Vadodara શહેર કુંભારવાડા પોલીસે તલવાર રાખનાર એક ઇસમને ઝડપી પાડ્યો છે. વાહિદ પઠાણ નામનો ઇસમ, જે પોતાની દુકાનમાં તલવાર રાખે છે તેવી બાતમી કુંભારવાડા પોલીસને મળી હતી અને તે જ અંતર્ગત તેઓ દ્વારા આ ઇસમને ઝડપી પાડી તલવાર કબજે લેવામાં આવી છે અને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ભાંડવાડામાં રહેમતનગર ખાતે એક યા ખ્વાજા પ્રોવિઝન સ્ટોર નામની દુકાન કે જેમાં તલવાર રાખવામાં આવી છે તેવી બાતમી કુંભારવાડા પોલીસને મળી હતી ને તે અંતર્ગત પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા યાખવાઝા પ્રોવિઝન સ્ટોરમાં રાખવામાં આવેલ તલવાર કુંભારવાડા પોલીસે કબજે લીધી અને ઇસમ સામે, વાહિદ પઠાણ સામે કાર્યવાહી કરી છે.